એ રામ રામ. BHANU DADA sixteen follow કરી લીધું, બરાબર? મિત્રો, ઉઠતા હોય આજ મને મીરાબાઈની એક પંક્તિ યાદ આવી, ગેરી મેં તો દર્દ દીવાની મેરા દર્દ ન જાને કોઈ. એ દર્દમાંથી દર્દીની વાત યાદ આવી, દર્દીની વાતમાંથી ડૉક્ટરની વાત યાદ આવી. એટલે આજ હાવ બિલકુલ આજનો તણખો બિલકુલ હળવી ભાષામાં કહેવાનું મન છે. ડૉક્ટર વિશે ઘણા જોક્સ હોય, કારણ કે મેં કીધું હતું ને, હોશિયાર માણસો હોય એના જોક્સ બને, આપણા જેવાને ના બને. એટલે ઘણીવાર દર્દી એવા હોય અને ઘણીવાર ડૉક્ટરમાં એવું કંઈક હોય તો મજા આવે. દર્દ બિના રૈન ન જાગે કોઈ. શરીરના દર્દ તો બહુ થાય, પણ મેં હું પ્રેમ રોગી મેરી દવા તો કરા લો. હવે પ્રેમનો રોગ છે ને એ બધા રોગ કરતાં મોટામાં મોટો, સારામાં સારો અને ખરાબમાં ખરાબ. પ્રેમમાં નિષ્ફળ થયા હોય, એમાં જેણે એકાબીજાને મૂકી દીધા હોય, બેને મૂકી દીધા હોય તો ભાઈને એમ થાય કે એ બે દર્દી છે. સંસ્કૃતમાં જેને દુઃખ ન થતું હોય એ બે દર્દી કહેવાય. અને જો બેને ઓલાને મૂકી દીધો હોય તો ભાઈને એમ થાય કે એ તો બે દર્દી છે. એવા દર્દી અને ડૉક્ટરની થોડીક પ્રેમના દર્દીની તો ઠીક છે, પણ બીજા શરીરના દર્દીની ડૉક્ટરો એ ઘણીવાર મજા આવે હોય છે. ડૉક્ટર મજા આવે એના કરતાં દર્દી મજા આવે હોય. એક ભાઈ મારા જેવો દાંત દુખતો હતો તે દાંતના દવાખાને ગયો. એટલે ડૉક્ટરને કીધું કે ડૉક્ટર, આ મારો દાંત દુખે છે. એટલે ડૉક્ટરે તો બધું તપાસીને કીધું કે આને પાડવો પડશે, દાઢ હતી. અરે એ કે પાડવો પડે એ થોડું હાલે, પછી મારે ખાવાની ઘાણી થાય. તો કે તમને નવો દાંત ફિટ કરી દઉં, પણ નવો અસલ જેવો થોડા. અરે અસલ જેવો ડાક્ટર કે ઓરિજિનલ, તમે જન્મા પછી જે આ દાંત આવે એવો જ દાંત. ઓલું કે પણ અસર ઓરિજિનલ, અસલ આમ ખવાય બધું એવું દુખે કે આ કાંઈ તે. એટલે ડૉક્ટર કે અસલ એટલે અસલ. એટલે તોય ઓલો લોહી પીએ કે અસલ જ આમ પણ નાખી દેવો ને તો નાખો. ઓલો પછી ખીજાણો કે આ અસલ દાંતની જેમ દુખશે હોત.
નખાવી લેને કોડા. એટલે દર્દી આવા ડાક્ટરને ભટકતા હોય. ઘણીવાર ડૉક્ટરો દર્દીને ભટકતા હોય. એક ભાઈના આંખની તકલીફ હતી. તકલીફમાં શું કે એ જેને જુએ એને ડબલ દેખાય. તમે એક હાયલા આવતા હોય તો બે જણા હાયલા આવતા હોય એવું લાગે. એટલે એ ગયો આંખના ડૉક્ટર પાસે. એ કે ડૉક્ટર સાહેબ, મને બધું બબે દેખાય છે. તો ડૉક્ટર ખીજાણા, એમાં ચાર જણા શું હાયલા હોય? ડૉક્ટરને એકના ચાર દેખાતા હતા, આના એકના બે દેખાતા હતા. ઓલો ભાઈ ગયો. એટલે ઘણીવાર આપણને એમ થાય કે ડૉક્ટર બહુ ફી લે છે ને ડૉક્ટર ભ્રષ્ટાચારી હોય છે ને આમ હોય છે, પણ ડૉક્ટરોએ ભણવામાં અડધી જિંદગી કાઢી નાખી હોય, એટલા રૂપિયા બગાડ્યા હોય, મા બાપ દુઃખી થયા હોય, પોતે દુઃખી થયા હોય. એટલે એને પહેલાં પૈસા તો જેટલા ગયા એટલા અને જે કમાણીના વર્ષો ગયા એટલા તો એને કમાવા જ પડે. તો એક જણો પાછો પેટમાં દુખતું હતું તે બીજા ડૉક્ટર પાસે ગયો, પેટમાં દુખતું તેની પાસે. તો સાહેબ કે શું થાય બોલો? તો કે પેટમાં દુખે. ડૉક્ટરે બરાબર જોયું, પેટમાં કાંઈ હતું નહીં, કંઈક ખાવામાં ગડબડ થઈ ગઈ. એટલે ડૉક્ટરે એક ટીપાની બોટલ કાઢીને આપી કે આ લ્યો આંખ, આ બે ટીપા છે ને, આ આમાં જે ટીપા છે ને દરરોજ બબે આંખમાં નાખજો. ઓલો કે પણ સાહેબ પેટમાં દુખે ને આંખનું? તો કે તમે જે જ્યાંથી આવ્યા ને એ બારી છે, દરવાજો નથી, એટલે તમે પહેલાં આંખની સારવાર કરાવો. એટલે દર્દીનું આવું છે. અને માથાનો દુખાવો તો સામાન્ય છે, બધાને માથા દુખતા હોય. આમાં એમાં આમાં ખાલી દર્દીની વાત છે. એટલે એક ભાઈ એની ઘરવાળીને કીધું કે મને માથું દુખે છે, દાબી દે તો થાય. તો ઓલી બિચારી દાબવા માંડી, દાબી દેતી. પછી વળી એને કમર સુધી પૂછ્યું, એ કે હું નહોતી તેથી તમારું માથું કોણ દાબી દેતું? ઓલો કે તું નહોતી તેથી માથું દુખતું જ નહીં. ઓલે ફેરવી માથામાં એક ઝાપટ મારીને ઊભી થઈને વહી ગઈ. ઓલાનું માથું ઉતરવું તો ઉતરે, નકર કાંઈ નહીં. એટલે ઘણીવાર એવું થાય કે વાત વાતમાં બે અરથ થાય ને પછી એકાબીજાને ખોટું લાગી જાય. એટલે એ કાનના દર્દી એવા જ હોય છે પાછા. કાનના દર્દી એક ભાઈ બીમાર હતા, એની ખબર કાઢવા ગયા હતી કે આ ભાઈ આ ભાઈ હું હનુમાન ઉપર આવેલા જાય, હનુમાન ઉપર એમ કે નહીં હું બેરો છું. એટલે જાતા હોય તો આપણે પૂછીએ ને કે કા કેમ છો?
ઓલા ઓલા ભાઈને પૂછ્યું કે કેમ તબિયત કેમ રહે છે? એટલે આને શું હોય કે એ તો સારું છે એમ જ કહેવાના ને, પણ ઓલાએ કીધું કે મરી ગયો, તબિયતમાં કાંઈ ઠેકાણું નથી. ઓલો કે સારું સારું, ભગવાનની દયા. અરે આવા ગોટાળા થાય. એમાં એના ભેગા ગયા હોય તો એ કોક આવો, એ ભેગા ગયા હોય એને માર ખવડાવે, આવા બેરાન આંધળાને લંગડાને. એટલે દર્દી અને બે દર્દીની વાત નોખી છે, એમાં પ્રેમના દર્દીની વાત તો બિલકુલ નોખી છે. એક બેનને શરદી થઈ હતી, ઉધરસ આવતી હતી, ખોખો કરતી હતી. આ ભાઈ બહાર નીકળ્યો હતો તો મંડી ખોખો કરવા. એટલે ઓલો કે તને શરદી થઈ, તારા ગળા માટે કાંઈ લઈ આવું? તો કે દોઢ દોઢ તોલાનું સોનાનું ચેન લઈ આવજો ને મારા ગળા માટે. ઓલા પૂછ્યા વિના હાલતો થઈ ગયો. એટલે દર્દીનું તો આવું છે, મોટા ભાગે બે દર્દી હોય છે. એટલે દર્દ બિના રહીને ન જાગે કોઈ, એરી મેં તો પ્રેમ દીવાની, મેરા દર્દ ન જાને કોઈ.